બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી હુંન્ડાઈ વેન્યુ ગાડી નંબર GJ 13 AR 8383માંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ, બિયર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 6,19,044નો મુદ્દામાલ પકડી પાડતી એલસીબી બનાસકાંઠા. શ્રી એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી બનાસકાંઠાનાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત મળેલ કે દિયોદર તરફથી મુખ્ય કેનાલના સર્વિસ રોડ ઉપર એક સફેદ કલરની વેન્યુ ગાડી નંબર GJ 13 AR 8383 ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરી થરા બાજુ આવનાર છે. જે આધારે નર્મદા મુખ્ય કેનાલ ઉપર નાકાબંધી દરમિયાન વેન્યુ ગાડી નંબર GJ 13 AR 8383ના ચાલક તેના કબજા ભોગવટાની વેન્યુ ગાડીમાં ગેરકાનૂની અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયર ટીન નંગ 980, કિંમત રૂપિયા 1,19,044 તથા ગાડીની કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 6,19,044નો રાખી પ્રતિબંધિત ગુજરાત રાજ્યમાં હેરાફેરી કરી પોલીસ નાકાબંધી દરમિયાન ગાડી મૂકી નાસી ગયેલો હોય, જેની વિરુદ્ધમાં થરા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.